સુરતના અડાજણ ખાતે ગુજરાત રાજ્યના હાથસાળ અને હસ્તકલા ક્ષેત્રે સંકળાયેલા કારીગરોને રોજગારી તેમજ બજાર પ્રોત્સાહન મળી રહે તેવા ઉમદા ઉદ્દેશ્યથી આયોજિત ગરવી મેળાને ખુલ્લો મૂકતા સુરત શહેરના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ કે માવાણી તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ગરવી ગુર્જરી મેળાનું આયોજન ગુજરાત રાજ્યના હાથસાળ અને હસ્તકલા સાથે સંકળાયેલા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવતા ઉત્પાદનોને ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળા થકી ખરીદવાની તક ગરવી ગુર્જરી દ્વારા તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસથી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન હનીપાર્ક ગ્રાઉન્ડ, SMC party plot, અડાજણ ખાતે આયોજિત ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાને આજે સુરત શહેરના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ કે માવાણી હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ મેળો સવારે અગિયાર કલાકેથી રાત્રિના નવ કલાકે વાગ્યા સુધી ખુલ્લો રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગરવી ગુર્જરી દ્વારા ગુજરાતના સમૃદ્ધ હાથસાળ અને હસ્તકલાના અમૂલ્ય વારસાને પ્રજા સમક્ષ રજૂ કરવા તેમજ આ ક્ષેત્રે સંકળાયેલા કારીગરોની રોજગારીમાં વધારો કરી તેઓને પગભર કરવાના ઉદ્દેશ્ય સાથે અવારનવાર નવતર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગરવી ગુર્જરી દ્વારા વિવિધ કળાઓ જેવી કે સાડેલી વર્ક, સિંગલ અને ડબલ ઇકત પટોળા સાડી, સુજની વર્ક, કચ્છી ભરતકામ, ઝરી ઝરદોશી વર્ક, ટાંગલિયા વર્ક, સંખેડા ફર્નિચર, મોતીકામ, વુલન શાલ, mud mirror work, patch work, Ajrakh block print, agate, leather work, bamboo work, handmade jewellery વગેરે ચીજવસ્તુઓના પ્રદર્શન સહ વેચાણથી કારીગરોને બજાર પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી સુરતના અડાજણ ખાતે મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જેનાથી તમામ સુરતવાસીઓ સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરી સ્વદેશી અને ગ્રામ નિર્માણના સ્વપ્નને સાકાર કરવાની ઘર આંગણે તક મળી છે. ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાની અચૂક મુલાકાત લઈ કારીગરોને પ્રોત્સાહિત કરવા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ કે માવાણી દ્વારા પણ વિનંતી કરવામાં આવી. ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળામાં એંશી જેટલા વિવિધ ક્રાફ્ટ સ્ટોલમાં હાથસાળ અને હસ્તકલાની ચીજવસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય હાથસાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા વોકલ ફોર લોકલ તથા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને સફળ કરવા સુરતવાસીઓને ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાની મુલાકાત લઈ કારીગરો પાસેથી વધુમાં વધુ ખરીદી કરવા વિનંતી કરવામાં આવી. ગુજરાતના ઉત્કૃષ્ટ હાથસાળ અને હસ્તકલાના કારીગરો દ્વારા તેઓની કલા કારીગરીનું ભવ્ય પ્રદર્શન સહ વેચાણ, સ્થાનિક કલાકારો દ્વારા સંગીત રાત્રિ, કોમેડી શો અને અન્ય આકર્ષક કાર્યક્રમો રજૂ કરવાનું આયોજન છે.
ભાઈ, આપનું નામ?
મારું નામ કિરણસિંહ ગણપતસિંહ રાહુલજી છે. હું વડોદરાથી આવ્યો છું. હું ઘણા ટાઈમથી ગરવી ગુર્જરીમાં સંકળાયેલો છું. હું બ્લોક પ્રિન્ટની સ્પેગેટી, લાઈક કુર્તી, પ્લાઝો એ બધું પ્યોરમાં, પ્યોર કોટનમાં, બ્લોક પ્રિન્ટમાં હું લઈને આવું છું. હું ઘણા ટાઈમથી સંકળાયેલો છું ગરવી ગુર્જરીમાં. એમાં મારું સારું વેચાણ થાય છે.
સુરતની વાત કરીએ તો કઈ જગ્યા પર છે?
સુરતમાં હું આની પહેલાં પણ અહીંયા આગળ આ જ જગ્યા આવ્યો હતો. એ વખતે મારો થર્ડ ત્રીજું પ્રોગ્રામ હતો અને એ વખતે ઘણો ઘણો એટલે ઘણો રિસ્પોન્સ સારો મળ્યો હતો. તો આ વખતે અગેન હું ફરીથી પાછો સુરતવાસીઓ માટે બ્લોક પ્રિન્ટની કુર્તી, સ્પેગેટી ને ટોપ ને બધું લઈને આવ્યો છું.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી આ પ્રદર્શન ચાલવાનું છે?
અને અહીંયા સવારના મોર્નિંગમાં અગિયારથી રાતના દસ વાગ્યા સુધી પ્રદર્શન ચાલુ રહે છે. તો દરેક સુરતની પબ્લિકને જણાવવાનું કે તમે અહીંયા ચોક્કસ પધારજો.